Nadiad માં ભયંકર ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભર ગરમીમાં લોકો શેકાયા. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર દ્વારા નિઃશુલ્ક છાશનું વિતરણ કરાયું છે. લોકોએ ભર ગરમીમાં છાશનું સેવન કરીને હાશકારો અનુભવ્યો. આજે 350 લીટર છાશનું વિતરણ કરવામાં આવશે. લગભગ 3000થી 4000 લોકો આનો લાભ લઈ રહ્યા છે. જો લોકોનો ઘસારો વધશે તો આવતીકાલે 600 લીટર છાશનું વિતરણ કરાશે.
મારું નામ સચિન પંચાલ છે અને Nadiad ખાતે આવેલા શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, જે નવા બસ સ્ટેન્ડ પાસે આવેલું છે, ત્યાંનો હું એક સેવક છું.
સચિનભાઈ, આજરોજ આપના દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે, શું આખી સેવા છે અને શું ઉદ્દેશ્ય છે?
અત્યારે જે પ્રમાણે પાનના ગલ્લા ગમે તે જગ્યાએ એક જ વાત છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે. તો આવી અમારી જે ભીડભંજન હનુમાનજી મંદિર જે ટ્રસ્ટ છે એ એક સામાજિક સેવા સાથે જોડાયેલું છે. અમે લોકોએ નક્કી કર્યું કે જ્યાં સુધી આ ગરમી પડશે, એટલે અત્યારનું જે હવામાનની આગાહી છે કે 22, 23, 24, 25 આટલા દિવસ હીટ વેવ્સ રહેવાનો છે, તો અમે લોકોએ અહીંયા આગળ છાશનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે અને રસ્તે આવતા જતા જે પદયાત્રીઓ છે, જે પણ બી લોકો છે, એ લોકોને સંપૂર્ણ છાશ સામે રક્ષણ મળી રહે, જે કામે બહાર નીકળ્યા છે ગરમી સામે રક્ષણ મળે એવા ઉદ્દેશથી અમે લોકોએ છાશનું વિતરણ કર્યું છે. આજ રોજ 350 લીટર છાશ અમે લોકો લાવ્યા છે અને જો આજે પણ બી 4 વાગ્યા સુધી ઘટશે તો આવતીકાલે અમે વધારી અને એને 600 લીટર સુધી પણ બી અમે લઈ જઈશું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.